કે હું કંઈક તો ભૂલું છું, કંઈક તો ભૂલું છું, મેઇન વસ્તુ જ ભૂલું છું. એના વગર સ્વાદ આખો બેકાર જ થઈ જાય. શું ખબર છે? તો આપણા બધા મુઠિયા છે ને મેં અહીંયા ઢોકરિયામાં મૂકી દીધા છે. છે ને મુઠિયા ઢોકળા મસ્ત બનીને તૈયાર થઈ ગયા ને મેં વઘાર હોતન કરી નાખ્યો. મસ્ત હોય ને? સાચું કહું છો? Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. તો બસ બ્લોગ આજ છે ને સાંજેથી ચાલુ કર્યો છે. જો સાંજના 5 વાગવા આવ્યા છે. 5 વાગવામાં ખાલી 5 જ મિનિટની વાર છે. કોને ખબર ગળામાં કંઈક થઈ ગયું છે. અને બ્લોગ આજ છે ને સવારથી છે ને બધું ડખોરાઈ ગયું કામ. સવારે આપણે છે ને થોડીક જેથી આળસ ચડી જાય ને તેથી ને આપણું બધું કામ ડખોરાઈ જાય. અને આજે સવારમાં મને થોડીક આળસ ચડતી હતી એટલે હે ને બધું કામ લેટ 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 થયું. પછી વિડીયો એડિટિંગનું કામ એ થોડુંક લેટ થયું અને એમ થતા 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 5 વાગી ગયા. હવે અત્યારે છે ને બ્લોગ ચાલુ કરવાનો મેળ આવ્યો છે. અને વાતાવરણ જોઉં તમે કેમ બાકી છે ને જોરદાર, બહુ જ મસ્ત વાતાવરણ છે. બધી બાજુ એક નંબર વાતાવરણ છે. પણ હવે આ હે ને વરસાદ આવતો નથી, વાતાવરણ તો ઠંડુ છે પણ વરસાદ નથી આવતો, એનું શું કરવું? સુરતમાં નદી વહવા માંડી છે શેરી શેરીમાં, બધાના ઘરમાં પાણી કરી ગયા, દુકાનોમાં પાણી કરી ગયા, પણ અહીંયા વરસાદ નથી. એટલે થોડોક વરસાદને આ બાજુ મોકલી દઉં તો કંઈ નહીં. હવે છે ને આપણે શું કરવાનું, આજ હુવાનો મન વેત નથી થયો, કેમ કે હવાનું જ કામ છે ને લેટ થયું, એટલે આજ હુવાનો વેત હોતન રહ્યો નથી. પણ કંઈ નહીં, તો હાઈલા કરે. બીજા બધા કામ તો ઘરના કામ તો એકદમ બધા ટકાટક થઈ ગયા છે, બધાય કામ નીકળી ગયા છે, કપડાં ધોવાઈ ગયા, હંજવારી પોતા બધાય કામ થઈ ગયા. હવે શું કહેવાનું કે તું બીજું કે હા, હવે અત્યારે ને રસોઈનું આજે હું તમને પૂછવાની નથી કે આપણે રસોઈમાં હું બનાવું છું. બાકી હું તમને રોજ પૂછતી હોય કે રસોઈમાં હું બનાવું. અત્યારે રાતે આ છે ને ઘરમાં કાલની દૂધી આવી છે, એટલે મેં વિચાર કર્યો કે દૂધીના મુઠિયા ઢોકળા કરી નાખીએ આપણે. શું કેવું તમારે બધાએ, ભાવે કે નહીં તમને બધાને મને કોમેન્ટ કરીને કહેજો, અમને તો ભાવે. એટલે આજે છે ને દૂધીના મુઠિયા ઢોકળા બનાવવાના છે. 5 વાગી ગયા છે તો હું વિચારું છું કે ધીમે ધીમે આપણે કાર્યક્રમ ચાલુ કરી દેવો જોઈએ. શું કેવું તમારું? તો હાલો આપણે વર્ગી જઈએ એમાં. તો છે ને આગળ મારા હે ને મરચાવાળા હાથ, હું મરચા સુધારતી હતી ને તો મરચાવાળા હાથ મોઢે હટી ગયા અને પછી ભાઈ બળતરા થઈ છે, કોઈ આમ આખું હોય ને આમ હવા હોઠની ઉપર ને આ બધા ભાગમાં. બે વાર તો મેં હાબુએથી પહેલા તો હાથ ધોયા અને પછી બે વાર ફેસ વોશથી હાથ ધોયા ને ત્યાં જઈને અત્યારે માંડ થોડીક બળતરા આમ ધીમી પડી છે. આમ એમ ઘડીક તો એમ થયું કે રસોઈ નથી બનાવવી, એવી આમ બળતરા થઈ હતી. એટલે આ ભૂલ નહીં કરવાની મારાથી છે ને. આજ કાલે આવી ભૂલ થઈ હતી, કાલે આમ થયું હતું ને આજે આમ થયું છે, કોને ખબર આ 2 દિવસથી આવું થાય છે. કઈ નહીં, હાલો આ વાતને સાઈડમાં મૂકીને આપણે ઢોકળા ઉપર ફોકસ કરીએ. થોડી ઘણી તૈયારી થઈ ગઈ છે તો હાલો હું તમને બધાને બતાવું કે હું કઈ રીતે મુઠિયા ઢોકળા બનાવું. તો અહીંયા છે ને સૌથી પહેલા તો આપણે લોટ લઈ લઈએ.
તો આ ભાખરીનો લોટ લીધો છે, આ અહીંયા ઝીણો લોટ લીધો છે ને થોડોક 2-3 ચમચી જેવો ચણાનો લોટ નાખ્યો. આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી છે, તેલ નાખ્યું છે, મોણ, ધાણા જીરું, અહીંયા ગરમ મસાલો, હિંગ, હળદર પાવડર, લાલ મરચું પાવડર ને ચપટીક જેવો છે ને આપણે આ શું કહેવાય હાજીના ફૂલ નાખ્યા છે સોડા, એટલે ને વાંધો ન આવે. અને અહીંયા આપણો લીંબુનો રસ આ છે ને પીળો એટલે છે કે આ ગામડાના પ્યોર લીંબુ છે. અને અહીંયા છે ને આપણે દૂધી ખમણી નાખી છે, અહીંયા ઝીણી ઝીણી છે ને ડુંગળીના કટકા કરી નાખ્યા છે. અને ધાણા આજે છે ને મારા ઘરમાં આજે જ ધાણા ખૂટ્યા, એટલે ધાણા છે ને હાવ જીરીક જેવા છે. અને આમાં છે ને મેથી હોય ને તો મેથી હોય તો એક નંબર લાગે, પણ આજ મારા ઘરમાં મેથી નથી. હા, કસૂરી મેથી છે તો આપણે એ થોડીક નાખી દઈએ. હાલ તો આમાં છે ને જો અહીંયા ખાંડ નાખી દીધી છે, આમાં વ્હાઈટમાં વ્હાઈટ કંઈ દેખાતો નથી. 2 ચમચી ખાંડ છે ને ભૂલાતી હતી તો ખાંડ નાખી દીધી. અને આપણા ઘરમાં છે ને કસૂરી મેથી પડી હતી ને તો કસૂરી મેથી નાખી દીધી. હવે આ બીજા બધા મસાલા આપણે છે ને એડ કરી દઈએ. પહેલાં તો લીંબુનો રસ અહીંયા હાજીના ફૂલ ઉપર એડ કરી દઈએ. અને હવે છે ને આપણે આ દૂધી ને ડુંગળી ને બધુંય નાખી જ દેવાનું છે, એકદમ ભરપૂર મસાલાવાળા બનાવવાના છે. શું કેવું તમારે? અને હવે છે ને આમાં હું પાણીનો એડ નથી કરતી, કેમ કે દૂધીમાં જ ઓલરેડી એટલું પાણી હોય ને હું દૂધીમાંથી પાણી કાઢતી નથી, કેમ કે એ નેચરલ પાણી જે હોય ને દૂધીની મીઠાશ એમાંથી જ લોટ બંધાઈ જાય. જીરી કે ટીપું કંઈ પાણી નાખવાની જરૂર નહીં પડે. અમુકાનો લોટ ઢીલો રહે ક્યારેક ક્યારેક તો, એટલે આપણે છે ને પાણી ટીપું કંઈ નથી નાખવાનું. અને સરસ મજાનો લોટ બાંધી લેવાનો છે. તો હાલો પહેલાં હું લોટ બાંધી લઉં, કેમ કે આમ મોબાઈલ પકડતા પકડતા લોટ બાંધવો મને ફાવશે નહીં, એટલે લોટ બાંધીને પછી તમને બતાવું. તો આજ છે ને મારા ઢોકળા એક નંબર બને. આજ મારે સાંભળવાનું રે છે ને રાજનું, કેમ કે આ બ્લોગ બનાવતા બનાવતા હું એક વસ્તુ મને ક્યારનો એમ વિચાર આવે છે કે હું કંઈક તો ભૂલું છું, કંઈક તો ભૂલું છું, મેન વસ્તુ જ ભૂલું છું, એના વગર સ્વાદ આખો બેકાર જ થઈ જાય. શું ખબર છે? બતાવો હાલો. આ મીઠું મીઠું જ આગળ ઢોકળા નાખતા ભૂલાઈ જાય, આખા મસાલા નાખી દીધા ને પછી મને માથે યાદ આવ્યું કે કંઈક તો ભૂલાય ને ત્યારે યાદ આવ્યું કે મીઠું આ ભૂલાય, એટલે પાછું મેં મીઠું નાખ્યું. આગળ જો લોટ બાંધીને ચડાવી દીધા હોત ને તો બધું બેકાર જવાનું હતું આજ મારા મુઠિયા ઢોકળા. આ આવી ગલતી આ છે ને બ્લોગ બનાવવામાં થઈ, બાકી થાય નહીં, પણ કઈ નહીં, છેલ્લે છેલ્લે યાદ આવી ગયું ને ઈ સારી વાત કહેવાય. તો કઈ નહીં, હાલો ફટાફટ લોટ બાંધી લઉં. તો જો આપણો લોટ હજી હું કહેતી હતી ને કે ઢીલો રહે, તો એ આટલો ઢીલો રહ્યો છે. અને મેં છે ને પાછો છે ને એ થોડો ભાખરીનો લોટ રાખ્યો હતો કે જરૂર પડશે ને તો નાખે, એટલે મેં થોડોક આટલો કેવો છે ને પાછો નાખ્યો, તોય આટલો ઢીલો રહ્યો છે. પણ હવે છે ને લોટ નાખવો નથી, કેમ કે પછી છે ને એકદમ મોઢામાં લોટ લોટ જ આવે, એટલે આપણે હવે એટલું ઢીલું જ રાખવાનું છે લોટ. અને અહીંયા છે ને જો મેં બેગ તો મૂકી હોતન દીધા છે, તો હાલો આપણે છે ને તેલવાળો હાથ કરતા જઈએ.
અહીંયા સાઈડમાં મેં વાટકીમાં તેલ રાખ્યું છે, તેલવાળો હાથ કરી અને જેમ તમને મુઠિયા વારવાની મજા આવે તમારી રીતે એમ વારવાના, નાના મોટા. તો અહીંયા આપણા છે ને જો આવી રીતે મુઠિયા ઢીલો, એકદમ લોટ ઢીલો છે. પણ હવે છે ને મને આમાં લોટ નાખીશ ને તો બહુ હે ને લોટ લોટ મોઢામાં નકરો આવે ને અમને એવા છે ને ભાવતા નથી. ઘણા ખરા જગ્યાએ મતલબ આમ લોટ હોય ને એકદમ છે ને લોટ જાડો હોય, આમ આપણે રોટલીનો લોટ કેવો બાંધીએ એકદમ એવો જ થઈ જાય. પણ અમને બહુ પછી એવો મેળ નથી આવતો, એટલે અમે હે ને આવો ઢીલો જ લોટ હું દર ખેરે રાખું છું. તો કઈ નહીં, હવે છે ને આપણે મસ્ત પેલા બધા એ ઢોકરા ઢોકરિયામાં મૂકી દઈએ. તો આપણા બધા મુઠિયા છે ને મેં અહીંયા ઢોકરિયામાં મૂકી દીધા છે અને હવે છે ને આપણે ઢાંકણ ઢાંકી દઈએ. તો બસ હવે આપણા છે ને હું આ ધીમા તાપ ઉપર I think 30 minute જેવા એકદમ ધીમી ફ્લેમ છે, ધીમી ફ્લેમ ઉપર જો બતાવું, હાવ એટલે હાવ ધીમી ફ્લેમ છે. તો ધીમા તાપ ઉપર છે ને હું 30 મિનિટ જેવા રહેવા દે એટલે મસ્ત એકદમ છે ને પાકી જશે. અને એકદમ છે ને ભરપૂર ધાણા ભાજી ને મેથી ને હોય ને તો મજા આવે. દૂધી હતી આખી, પણ શું કહેવાય ડુંગળી પાર વગરની હતી, આદુ લસણ ને મરચાં ને એ બધું હતું. ઘટ્યું હું ધાણા ભાજી અને મેથી હોય ને તો મેથી હોતા નાખી દેવાની, આપણે તો કસૂરી મેથી નાખી છે હાલશે, પણ ધાણા ભાજી ભરપૂર હોય ને તો મજા આવી જાય, એકદમ મસ્ત ભરપૂર મસાલાવાળા બને. પણ કંઈ નહીં, આ મેં લોટ ચાખ્યો તો મસ્ત આપણે ચકાચક લોટ તો હતો. તો આને આપણે છે ને ચડવા દઈએ અને ચડી જાય પછી વઘાર કરવાનો છે. થોડાક ધાણા મેં રાખ્યા વઘારમાં ઉપર નાખવા માટે. તો હાલો બધા આવી જાવ ખારેક ખાવા માટે. મેં વિચાર્યું કે જ્યાં સુધીમાં શું કહેવાય કે આપણા મુઠિયા તૈયાર થાય છે ત્યાં સુધીમાં હે ને આપણે થોડોક નાસ્તો કરી લઈએ, કેમ કે આજે છે ને મેં નાસ્તો કર્યો નથી ને મને થોડુંક મોઢામાં નાખવાની આદત જ પડી ગઈ હવે કે કંઈક બે બટકા નાખું તો મારે મને શાંતિ મળી જાય. અને આ ખારેક છે ને હજી કેટલી બધી પડી, એમાં એવું છે ખારેક છે ને ગળે ઠોકી જાય એટલે મને ભાવતી નથી. બાકી મને જો ભાવતી વસ્તુ હોય ને તો પૂરી જ થઈ જાય. ને હજી તો છે ને 6:30 જેવો ટાઈમ થયો છે, હજી અંજવાળું છે. તો મેં વિચાર્યું કે બે ત્રણ ખારેક ખાઈ લઈએ ત્યાં આપણે શું કહેવાય કે ઢોકળા પાકી જાય, પછી આપણે ખાલી વઘાર જ કરવાનો રે. હાલો તો રાજ આવી ગયા છે.
કેમ છો બધા? જય માતાજી, હર હર મહાદેવ બધાને.
આ ઠેલામાં શું છે રાજ? વજન બહુ લાગે છે ઠેલામાં.
આજે વજન તો હે, તારે તો ગિફ્ટ છે.
હું વળી મારા હાટું ગિફ્ટ આજ?
એવું કઈ નથી, પણ તારે રજા હે ને તો એનું બધી છે અને જે ભાવેની વસ્તુ લેતા આવ્યો.
હું છે ઈ? હું છે?
મસાલા પૂરી,
મસાલા પૂરી. બીજું શું છે?
પછી
ગાંઠિયા,
પછી
છાસ. ઈ આ આવું ગિફ્ટ કેવું
કાલે મારે જ લેવા જવી પડે, ધક્કો ન થાય, આજ લેતા આવ્યો.
હોય?
પછી
દૂધ.
અને આ તારી ફેવરિટ.
ટોસ, હા સાચી વાત છે. આજ મારા આ જ ટોસ ખાવા હતા પણ બીજા આવી ગયા.
આ મસ્ત આવે. મને ભાવે એટલે બે
હવે કઈ હોય તો ફટાફટ કાઢવા માંડો. બે.
બસ હવે નથી.
રેડી? તો રાજ છે ને આટલું લઈ આવ્યા. આ મને ગિફ્ટ બોલો, આવી કોણ ગિફ્ટ દે રાજ? આ મસાલા પૂરી ને આ ખારી ને ટોસ ને સાઈસ ને દૂધ ને ગાંઠિયા ને.
તો ગેપ એટલે કે સવારે કે નાસ્તામાં કઈ કરવું ન પડે ને, ડાયરેક્ટ ચા જ બનાવવાની. ચા બનાવીને બસ નાસ્તાનું થઈ ગયું સવારે.
હા એ વાત હશે.
પછી સવાર નિરાંતે ઉઠવાનું રજા હોય એટલે. નાસ્તો કરીને પછી સાંજે બપોર પછી તો જમવાનું કઈ નક્કી ન હોય કે સાંજે હોય રજા હોય એટલે.
હા.
એટલે તારા હાટું એટલી હેલ્પ થઈ જાય, એટલો આરામ થાય તારે એક દી રજા હોય એટલે.
પણ કાંઈક બીજું ગિફ્ટમાં હોય. આ તો ખાવાની વસ્તુ, એટલે આ મારા હાટું ગિફ્ટ નહીં, આ પોતાના હાટું ગિફ્ટ છે.
લે તો ટોસ પટ્ટી નથી ભાવતી ને
ભાવે એમાં ક્યાં ના હશે?
તો નો ખાધી જાય.
ના ના, ટોસ પટ્ટી આ છે ને હવારે મેં રાજને કીધું કે આ હે ને ટોસ પટ્ટી લઈ આવજો. હમણાં બે દિવસ પહેલા મેં ખાધી હતી, એકદમ આમ મસ્તની હતી. તો અહીંયા આ દુકાન છે ને સોસાયટીની બાજુમાં એક દુકાન છે ને, તો ત્યાં નહોતી એટલે બીજી લઈ આવ્યા, પણ એ સારી જ હતી. પણ આ ટોસ પટ્ટીનો સ્વાદ કંઈક અલગ જ, આમ એલચીનો ને એવો મસ્ત સ્વાદ આવે. તો આ બે પેકેટ લઈ આવ્યા, એટલે કાલ આપણે ખાવાનું છે આ સવારમાં નાસ્તામાં ચા ને ટોસ. તો હાલો હવે ઢોકળા પાકે છે, આપણે પાકી જાય પછી વઘાર કરીએ.
ઢોકળા બનાવે એમ ને?
મુઠિયા હો દૂધીના.
ખાઈને ખાઈ નાખીએ એવું મેં ખાવાનું ઘણા ટાઈમથી આપણે બનાવે તો જે આવ્યા પછી ને કઈ.
પહેલી વાર બનાવ્યા અહીંયા. હા તો કઈ નહીં, હાલો આપણે વઘાર જ કરવાનો છે સીધો. તો આપણા છે ને મુઠિયા ઢોકળા મસ્ત બનીને તૈયાર થઈ ગયા ને મેં વઘાર હોતન કરી નાખ્યો. તેને રાઈ, જીરું, હિંગ, લીમડો અને તલ નાખીને મસ્ત વઘાર કરી નાખ્યો. અને પછી છે ને આપણે વઘાર થઈ ગયો ને એટલે થોડાક એવા ધાણા પડ્યા હતા, તો બસ પછી ધાણા નાખી દીધા ઉપરથી. એટલે આપણા અહીંયા મુઠિયા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા. અને એની સાથે ખાવા માટે મસ્ત મજાની લસણવાળી ચટણી બનાવી છે, રાઈ, જીરું ને હિંગનો વઘાર કરીને ભરપૂર તેલમાં હો, એકદમ મસ્ત લસણની ચટણી બનાવી છે. ને મુઠિયા ઢોકળા એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. તો ભૂખ જોરદારી લાગી છે ને ખાવા જ બેહવું છે, એટલી જ વાર છે. કેવા બન્યા રાજ?
એક નંબર.
મસ્ત બન્યા?
કઈ ન ઘટે.
સાચું કહું છો? હે?
મસ્ત બન્યા.
તો હાલો આપણી મસ્ત મજાની છે ને થાળી તૈયાર થઈ ગઈ. લસણવાળી ચટણી, કેચઅપ છે, અહીંયા ઠંડી ઠંડી મસ્ત ખાટી છાશ છે ને આપણા મુઠિયા ઢોકળા ભાવશે કે?
ચાલુ થઈ ગયું ખાવાનું. ભાવ છે ને દોઢસો.
દોડશે ને તો રેડી. તો હાલો મસ્ત બન્યા છે. રાજ એમ કે ક્યાં હું એક લાઈવ ટેસ્ટ કરીને તમને બતાવું.
એક નંબર, બહુ મસ્ત બન્યા છે. તો કાંઈ નહીં, પેલા ખાઈ લઈએ. શું કેવું તમારું? તમારે બધાને ખાવા હોય તો આવી જજો, પછી કહેતા નહીં કે મેં ઇન્વાઇટ ન કર્યા. મસ્ત છે મુઠીયા ઢોકળા, એક નંબર. તો બસ અમે છે ને જમી ને હાલવા નીકળ્યા, કેમ કે મુઠીયા ઢોકળા જેટલા ખવાઈ ગયા ને કે હાલવા આવવું પડ્યું. એવું તો કાંઈ નથી, પણ કાલ શું છે કે રાતને રજા હોય એટલે આજે પછી કાંઈ ઉપાધિ હોય નહીં, એટલે વિચાર કર્યો હું
આજે નિરાત હોય હાલવાનું, એટલે મોડા મોડા નીકળ્યા આંટો મારવા.
હા, એટલે નક્કી કર્યું કે એક આટો મારવા નીકળીએ. કેમ બાકી જો ઠંડુ ઠંડુ વાતાવરણ છે અને હવે જઈએ છે, આમ આવ્યા હતા, હવે પાછા ઘર તરફ જઈએ છે.
ને હા, એક આંટો તો મારી લીધો.
એક આટો તો મારી લીધો. તો કઈ નહીં, હવે છે ને હું કહેતી હતી હું આપણે આ બ્લોગનો એન્ડ કરી નાખીએ હવે, કેમ કે હવે આગળ એક બે આટા મારશું ને બધા નીચે સોસાયટીમાં ત્યાં બેઠા હોય તો ઘડીક બેસીશું. અને મુઠીયા ઢોકળા પસંદ આવ્યા હોય ને તો લાઈક કરી નાખજો. અને શું કહેવાનું હતું કે તમે કઈ રીતે મુઠીયા ઢોકળા બનાવો ને એ હોતન કોમેન્ટ કરજો. તો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. શું કેવું રાજ?
હા, ને હવે કાલે મળ્યા આપણે.
હા, હવે કાલે એક મસ્ત મજાના વ્લોગ હારે મળશું. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હા.